સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો થતા હાશકારો તંત્રે અનુભવ્યો છે. જોકે હજી ત્રીજી લહેરની શક્યતાઓ હોય, જેને લઈને તંત્ર દ્વારા બીજી લહેરમાં થયેલી ખાના ખરાબી ન સર્જાય તેની તૈયારી શરૂ કરાઈ છે. તો સોમવારે પણ કોરોના સંક્રમણમાં વેપારીઓ, વિદ્યાર્થીઓ, દુકાનદારો, શાકભાજી વાળાઓ સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલાતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે. જોકે તેમ છતાં હજુ પણ લોકોએ કોવિડ ગાઈડલાઇનનું કડક પાલન કરવું જ પડશે. તે સુરત મહાનગરપાલિકાના સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 172 અને જિલ્લામાં 82 મળી કોરોનાના નવા 252 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,41,191 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 3ના મોત સાથે કુલ મૃત્યુઆંક 2,074 છે. સુરત શહેરમાંથી 207 અને જિલ્લામાંથી 163 મળી કુલ 370 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર તો ફરીથી જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,35,912 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3205 છે, જેમાં સુરત સિટીમાં 1,09,837 કોરોના પોઝિટિવ કેસમાં 1612ના મોત થવા પામ્યા છે. જ્યાં સુરત જિલ્લામાં કુલ 31,354 કોરોના પોઝિટિવ કેસમાં 465ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,06,313 અને સુરત જિલ્લામાં 29,599 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.